સમાચારોમાં આગળ વધીએ. એસટી વિભાગના કર્મચારીઓ માટે મોટા સમાચાર. એસટી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. હવેથી એસટી કર્મચારીઓને છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું મળશે. ટ્રાન્સપોર્ટ મંત્રી Harsh Sanghvi એ જાહેરાત કરી છે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, જે પ્રમાણે એસટીના કર્મચારીઓ માટે થઈને મોટા સમાચાર, ચાર ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો, શું માહિતી?
રાજ્ય સરકારે અગાઉ સરકારના અન્ય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું જાહેર કર્યું હતું, પરંતુ બોર્ડ નિગમના કર્મચારીઓને સીધી રીતે એનું અમલીકરણ નથી થતું અને એટલા જ માટે આજે વાહન વ્યવહાર વિભાગના મંત્રી Harsh Sanghvi એ એસટી વિભાગના એટલે કે એસટી નિગમના જે કર્મચારીઓ છે એમને ચાર ટકા મોંઘવારી ભથ્થું આપવાનો નિર્ણય કર્યો છે. એટલે કે અત્યાર સુધી જે બેતાલીસ ટકા મળતું હતું મોંઘવારી ભથ્થું એ વધી અને હવે છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું એસટીના કર્મચારીઓને મળશે. આ સાથે એરિયર્સની રકમ છે એ પણ એમને ચૂકવવા માટેનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. લગભગ એકસો પચીસ કરોડ કરતા વધુની રકમ આ કર્મચારીઓને ચૂકવવાની થશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે. ત્યારે એસટીના કર્મચારીઓ માટે થઈને રાહતના સમાચાર, ખૂબ જ મોટા સમાચાર. એસટી કર્મચારીઓને છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું મળશે. તેમને જે મોંઘવારી ભથ્થું મળી રહ્યું હતું તેની અંદર ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghvi દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. એસટીના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર, ખુશીના સમાચાર કહી શકાય, મોટા સમાચાર. ચાર ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે, જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghvi દ્વારા આ જાહેરાત કરી દેવામાં આવી છે. તેમને તેમના જે પગાર વધારો છે તેની સાથે એરિયર્સ પણ ચૂકવવામાં આવશે.